Navsari જલાલપોર તાલુકાના પેન્શનર મંડળ દ્વારા પેન્શનર સર્વિસ રૂલ સુધારા બિલના વિરોધમાં Navsari જિલ્લા કલેક્ટર મારફત વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવેદનપત્ર પાઠવ્યું હતું. હાલમાં સંસદ દ્વારા પ્રસ્તાવ પસાર કરવામાં આવેલ નાણાં બિલમાં 2025 સીએસ પેન્શન હેઠળ જે નિયમો જારી કરવામાં આવેલ છે, જેના કારણે એવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય છે કે કેન્દ્ર સરકાર પેન્શન ધારકની નિવૃત્તિ તારીખના આધારે પેન્શનરો વચ્ચે તફાવત ઊભો કરી શકે છે. સાથે જ આ સુધારો કેન્દ્રીય પે કમિશનની ભલામણોને લાગુ કરવાની મંજૂરી પણ આપે છે, જેનાથી તમામ પેન્શનરો વચ્ચે પેન્શન લાભમાં પૂર્ણ સમાનતા જાળવવાની જરૂર નહીં રહે. જેથી છ જેટલા મુદ્દાઓને લઈ કેન્દ્રના આ બિલનો All India State Pensioners Federation દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેને લઈ Navsari જલાલપોર તાલુકાના પેન્શનર મંડળ દ્વારા જિલ્લા કલેક્ટર મારફતે એક આવેદનપત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પાઠવવામાં આવ્યું હતું.
2025, 25મી માર્ચે કેન્દ્ર સરકારે આપણી લોકસભાની અંદર એક ફાઇનાન્સ બિલ પસાર કર્યું. આ બિલનો અભ્યાસ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ એવી શંકા ઊભી થાય છે કે આ બિલની કેટલીક જોગવાઈઓને પરિણામે જે લોકો આઠમા પગાર પંચ પહેલા નિવૃત્ત થયેલા છે, એ લોકોને સરકાર આઠમા પગાર પંચનો પેન્શનરોને લાભ આપવો કે ન આપવો તે સત્તા સરકારે પોતે ગ્રહણ કરવા માગે છે. સરકારની પોતાની મનસૂબી ઉપર આધાર રાખશે કે સાતમા પગાર પંચ અને તે પહેલા નિવૃત્ત થયેલા કર્મચારીઓને આઠમા પગાર પંચ પ્રમાણે પેન્શનનો લાભ આપવો કે ન આપવો. પરિણામે અખિલ ભારતીય પેન્શન એસોસિએશન ફેડરેશનના કેટલાક નેતાઓ માર્ચ મહિનાની અંદર આપણા નાણાપ્રધાનને મળીને પોતાની આ લાગણી રજૂ કરી. નાણાપ્રધાને તમને કોઈ નુકસાન ન જશે એવી મૌખિક ખાતરી આપી, પરંતુ ત્યારબાદ લેખિત ખાતરી માંગવામાં આવી તો લગભગ મે મહિના સુધી આ ખાતરી ન મળી. છેવટે 14 મેના રોજ દિલ્હીની અંદર અમારી આ રાષ્ટ્રીય સ્તરની કારોબારી મળી. ત્યારબાદ 29 મે બેંગ્લોરની અંદર કોર કમિટીની મિટિંગ મળી અને એમાં એવો નિર્ણય લેવામાં આવ્યો કે હવે આપણે સરકાર સામે અહિંસક આંદોલન ચાલુ કરવું પડશે. જેના સંદર્ભમાં ગુજરાત સ્ટેટ પેન્શનર કમિટીના સમિતિના આદેશ અનુસાર, સંકલન સમિતિના આદેશ અનુસાર સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાઓમાં 23 તારીખે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ નક્કી થયો, જેના અનુસંધાનમાં આજે અમે Navsari જિલ્લા કલેક્ટર સાહેબને મળીને અમારી લાગણી વડાપ્રધાન સુધી પહોંચાડવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગુજરાતની અંદર 4,80,000 જેટલા નિવૃત્ત કર્મચારીઓ છે અને નિવૃત્ત કર્મચારીઓ પેન્શનરો છે અને સમગ્ર ભારતમાં પેન્શનરોની સંખ્યા 90 લાખ કરતાં વધારે છે. તો આવડા મોટા સમુદાયને જો અન્યાય થાય, એટલે કે આઠમા પગાર પંચનો જ્યારે અમલ થશે ત્યારે આ પેન્શનરોને આઠમું પગાર પંચ મળશે કે કેમ, તેના લાભો મળશે કે કેમ, એ આજે અમારા માટે એક મહત્વનો સળગતો પ્રશ્ન ઊભો થયો છે. માટે આજે અમે Navsari જિલ્લાના આ તમામ નિવૃત્ત કર્મચારીઓ ભેગા થઈને આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું.
Bureau report, NTC News, Navsari.